ફેશન કરવા દેજો જમાઈ એક બહાર ઉસે પાર કરા દે.
વાહ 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 વાહ.
એમ કરતી હતી કાકા.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્ર, કેમ છો બધા મજામાં? ને આપણે પણ મજામાં છીએ. તો તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. અત્યારમાં આપણે સવારમાં હે ને ધાબા પર વી આવ્યા છીએ ને મેડમ હે ને કપડાં લેતા હતા, તો મને કે હાલો. એલા કોણ છે? હે
બેનપણી આવી.
તારી બેનપણી છે? તો તો આજ હું ફાવી ગયો એમને. હે એટલે આ ચહેરો કેમ આ બ્લેક કોબરા જેવો થઈ ગયો? પાવડર લગાવવાનો બાકી લાગે.
બાકી છે જ નાવાનું.
ફેર જો, આમ જો કેવું થઈ ગયું. એ કાંઈ પડી ગયું હો તું હવે.
હું વહી જવાની છું ને એટલે માથે
જવાનું થોડું છે, હજી તારા અડધી જિંદગી કાઢવાની છે.
અડધી જ તે
આયુષને કોણ મોટો કરશે?
આ પાટલા જો અમે લીધા હતા. હાલ લાગે.
હા, સરસ છે હો. આ કયા કહેવાય? લેમિનેશન વાળા
હા, કેવો હારો કલર છે કા?
કલર મસ્ત છે.
મને કલર બહુ ગમતો હતો.
અહીંયા નાસ્તો કરવાનો બાકી છે ને, પણ ધાબા પરનો વ્યૂ છે ને કેટલો સુંદર આવે, તમને અહીં બતાવું વ્યૂ. જુઓ કેવો નજારો છે. શું જોવે?
હા, મેં માલ સરે ની જો ધાર ઉપર.
ઘેટા છે કે બકરા?
માલ કોને કહેવાય?
ગાયને.
ગાય ને ભેંસ ને માલ કહેવાય.
ભેંને ભેંને માલ ન કહેવાય, એને કાંઈ ભેંસ કહેવાય નહીં.
તો તમને કહેવાય.
તું અત્યારે એને જેવું જ મોઢું લાગે હો.
તમારું કરો.
હું તો હેન્ડસમ છું બોય. મારે ગોલાબેન છે ને અહીં કંઈક આઈટમ બનાવે છે. શું બને છે આ?
શેરો બનાવ હુખડી
શેરો ઉખડી.
હા,
અમારે ગોલાને ઉખડીને શેરો તો આ પછી ખવાય એમ ને?
આ હુખડી કહેવાય નહીં, આ ગારાનું બને.
તો ગારાનું ખવાય નહીં.
નહીં.
મા દીકરો હું આટા મારો છો?
તો શું કરું?
ધૂન ગાવ એકાદી, ભજન ગાવ, સંતવાણી ગાવ.
મારો રામ ગાડું હાકે છે,
વાહ ભાઈ વાહ, સંતવાણી.
મારો વહીવટ ઈ સંભાળે છે, મારો રામ. હાલો, મારા ગીતના કામ છોકરા સાંભળવા નથી. આપણું દૂધ આવી ગયું છે.
દૂધ આવી ગયું એમ ને? વાહ ભાઈ વાહ.
મને ભૂંગળો જો.
આપણે હે ને દક્ષા માટે દૂધ બંધાવ્યું છે.
કેટલા લાવી?
આજ પેલો
આ પોલો લાવ્યો, પેલો દિવસે.
દિવસ છે ને દૂધ
મને દૂધ નથી ભાવતું એટલે હો. આપો આપો.
પેલા તને ભાવે છે દૂધ? હે કેમ એવું? પેલા ભૂત વાઈ ગયું ઉપર વાર પકડી લો, ભૂત ના વાઈ ગયો ને?
ના યાર,
એલા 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 લે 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 લે.
ભૂત નાના છોકરા ન આજ તો સેજલબેન મારી સાથે બ્લોગમાં આવવાના ઘણા ટાઈમ પછી, તો આપણે એને સેજુ તો હવે હાસા નામે બોલાવી પડશે, મોટી થઈ ગઈ ને એટલે, નકર તમે ગોલો કહેતા ખોટું ના. અને હજી અત્યાર સુધી આપણે ગોલો જ કીધો છે, અત્યારથી સેજલ હવેથી હે ને.
હાસું નામ સેજલ ને આમ ગોલો.
ગોલો નામ છે પણ ગોલો નથી, ડાયો છે.
ડાયો છે, ડાયો.
નામ ઊંધા થઈ ગયા, સામે છે ઈ ગોલો છે.
તમે ને ગોલો બે એકાદો ડાન્સ કરીને બતાવો. હાલો.
હવે હું ન કરું પણ અમારે સેજુબેન કરશે. તમે નિશાળે કરાવે ડાન્સ?
હાલ ગોલા.
કેટલું ભણે? બીજું ભણે ને તું? ગયા વર્ષે બાલવાટિકા હતું, અત્યારે બીજામાં આવી ગઈ છે હવે, હે ને?
હાલો ગોલા, દેખાડો ડાન્સ. હાલો.
ફેશન આ ફેશન આવી ફેશન કરવા દેજો જમાઈ મારી બેની કઈ ના કેજો, જમાઈ મારી બેની કઈ ના કેજો. એ 8 વાગે ઉઠે છે, 9 વાગે ઉઠે છે, સા બનાવી દેજો જમાઈ બેનીને કઈ ના કેજો.
સાતો સેજુ આમ.
વાહ ભાઈ વાહ, કેમ મજા આવી? હું ગોલાએ ડાન્સ આપણને બતાવ્યો, હવે આપણને હસ્તી એનો ડાન્સ કરીને બતાવશે.
મસ્ત કર્યો.
કરો હાલો.
ફેશન આવી ફેશન આવી ફેશન કરવા દેજો જમાઈ મારી બેનીને કઈ ના કેજો. 8 વાગે ઉઠે છે, 9 વાગે ઉઠે છે, સા બનાવી દેજો જમાઈ મારી બેનીને કઈ ના કેજો.
શીલા શરમાઈ ગઈ, શરમાઈ ગઈ. મસ્ત ડાન્સ કર્યો હો, સરસ. હજી એક વંશ મોરનો ડાન્સ અમારે ગોલો કરશે.
આંગળી પકડ કે तूने ना सिखाया था ना, एक बार उसे पार करा दे, मुड़ के ना देखो देवर खसल को कट्टा जाए उंगते नहीं, बेटियां जो प्यारी साए होते नहीं।
હાલો કરો.
उंगली पकड़ के तूने चलना सीखा था ना, एकली जो उसी है पार करा दे, बा धर्म का टुकड़ा होते दिल का एक है पार करा दे, मुड़ के ना देखो अरु भरू, मुड़ के ना देखो दिल लेज कट जाए उंगते नहीं, बेटिया चुपिया जाए मुड़ के नहीं।
કેમ પણ ડાન્સ
મને આવડે.
તો શું ખાશો?
શેષ.
તને આવડે એમ કઈ તો. વાહ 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 વાહ.
એમ કરતી હતી કાકા.
તમે નાટક જ કરી શકો, ડાન્સ ન થાય. ડાન્સ શીખવા પડે, હું ટેલેન્ટ હોવું જોઈએ.
એ તે રાગી ન કરે, અમે કરેલો જ્યાં પાવ મેં પાયલ.
કઈ તો હાલ તો હું દેખાડ મને કરો.
હવે મને શરમ લાગે, મોટી થઈ ગઈ. આની જોડી હતી ને તે કરતી જ્યાં પાવ મેં પાયલ
ગોલાને આવડે છે તારે કતે.
હાથ તમે કંગન. હું તમને શીખવાડીશ હો.
વાહ, હાલો
જ્યાં પાવ મેં પાયલ હાથ તમે કંગન. તારે કઈ કરે ને નાની એવી હતી તાર કડ પડે હલતી.
ગોલાને આવડે છે.
માથે બિંદિયા
It happen only in India.
like India. હવે નો ફરાય, હવે નો ફરાય, પેલા ફરી એક. તો ગાઈસ બહુ મજા કરી છે અને ડાન્સ પણ બહુ કર્યા છે. અને હું છે ને ભૂલી ગઈ છું ડાન્સ, કારણ કે હવે તો ભૂલી જ જાઉં ને. મેં થોડો હમણાંથી ડાન્સ કર્યો છે એટલે. અને હવે આપણે વિડીયો કરી છીએ પૂરો કરી દેવો છે અશ્વિન?
કરી દેવાનો હોય ને, કારણ કે બહુ ડાન્સ દેખાડ્યા અને મને કાંઈ ડાન્સ આવડતો ને. મેં નાનપણમાં છે ને ગાંધીજીનું એક પાત્ર ભજવ્યું હતું, લાકડી લઈને હાલતા હોય ને એવું નાટક હતું ને, એમાં પાત્ર લીધું હતું.
હા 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 છે,
મજા આવતી. પહેલાં નાનપણમાં તો આપણે સ્કૂલમાં હોય ને તે ઘણી બધી નાટક કર્યા હોય. અત્યારે તો આ બધું આપણને ઓછું ફાવવા મળ્યું હવે, કેમ કે બંધ કરી દઈએ ને એટલે આપણને ન ફાવે.
સાચી વાત છે. મેં પણ ડાન્સ કર્યો હતો, તમે કે ભાગ લીધો એવું કઈ નતું, મેં પણ ભાગ લીધો હતો. તો હવે પૂરો કરી દેવો છે. આજનો વિડીયો ગમ્યો તો છે બધાને, એમ મારું કહેવાનું છે.
ગમે જ ને.
એટલો વિશ્વાસ છે મને આપણા સબસ્ક્રાઈબર ઉપર. હારો હાલો, તો વિડીયો અહીંયા પૂરો કરીશ. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી એક નવા બ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય.